આજે આપણે આવ્યા છીએ ગામ લાવદરાની અંદર, તાલુકો વેરાવળ અને જિલ્લો ગીર સોમનાથ, દેવસીભાઈ સિંગરની વાડીએ. દેવસીભાઈ અત્યારે હાજરમાં નથી, પણ આ દેવસીભાઈએ આપણે આઈસીએલ કંપનીનું જે પેકાસીડ આવે છે 0-60-20, કે જેની અંદર 60% ફોસ્ફરસ છે અને 20% પોટાશ છે. તો આ મરચીમાં અહીંયા 10-12 દિવસ પહેલાં વાપરેલું છે. ખેડૂત મિત્રો, જે આ પેકેસીડ ગ્રેડ છે એ માત્ર 2.2 પીએચવાળો ગ્રેડ છે. અત્યારે ઘણા ખેડૂના જે મેં રિપોર્ટ જોયેલા છે કે જેનો જમીનનો પીએચ 8.2, 8.3, 8.5 સુધીના છે. તો ખેડૂત મિત્રો, જે પીએચની આપણે વાત કરીએ તો જમીનનો પીએચ આપણો 7થી 7.5 હોવો જરૂરી છે. તો એના માટે થઈ અને જે આ મૂળની આજુબાજુમાં જે માઇકોસ્ફિયર બેક્ટેરિયા હોય છે એ સીધો છોડને ખોરાક આપવામાં મદદ કરતા હોય છે. તો જે જમીનના પીએચ આંક ઊંચા છે તો એની અંદર જે માઇક્રોન્યુટ્રન છે કે આપણે જો કોઈ પણ ખાતર આપેલા હોય તો એ સીધા છોડને મળતા નથી, એટલે કે જોઈએ એવા રિઝલ્ટ મળતા નથી. તો જે આઈસીએલનું પેકાસીડ છે એ દેવસીભાઈ આ જે મરચી તમે જોઈ રહ્યા છો એની અંદર વાપરેલું છે, 10 કે 12 દિવસ થયા છે. એની અંદર બહુ સારામાં સારું રિઝલ્ટ મળેલું છે. દેવસીભાઈનું કહેવાનું એવું હતું કે ભાઈ, પહેલી વખત જ્યારે વીણી થઈ આ મરચીની અંદર ત્યારે સમથિંગ કંઈક 73 બાચકા 6 વીઘામાંથી ઉતારેલા હતા અને જ્યારે બીજી વખત પેકાસીડ આપ્યા પછી જ્યારે મરચીનું વીણી કરવામાં આવી ત્યારે 250 બાચકા ઉતરેલા છે. એટલે ખૂબ સારું એવું રિઝલ્ટ મળેલું છે અને પ્રોડક્શનમાં પણ ખૂબ સારું એવું રિઝલ્ટ મળેલું છે દેવસીભાઈને. તો તમે જોઈ શકો છો મરચાંની ક્વોલિટી, આની અંદર તમે જોઈ શકો છો ફ્લાવરિંગ, પછી મરચાંની સાઇઝ, મરચાંની ક્વોલિટી અને એનો જે કલર છે એ એકદમ શાઇનિંગવાળો જોવા મળે છે. તો ખેડૂત મિત્રો, જે આ મેં પેકાસીડ તમને કીધું કે જે ડ્રીપની અંદર આપવાનો ગ્રેડ છે અને જેવી તમારા ફ્લાવરિંગ અવસ્થા આવે કોઈ પણ પાકની અંદર તો એવા સમયે તમારે એક વીઘાની અંદર 2 કિલો લેખે ડ્રીપમાં અથવા તો પાણી સાથે આપવાનું છે. અને આનું તમને પાંચમે કે છઠ્ઠે જ દિવસે રિઝલ્ટ જોવા મળે છે કે માત્ર 2.2 પીએચવાળો ગ્રેડ છે આ અને રિઝલ્ટ ખૂબ સારા મળે છે. એટલે બધા ખેડૂત મિત્રોને મારી એવી ભલામણ છે કે ભાઈ, આઈસીએલનું જે પેકાસીડ આવે છે 0-60-20, એ ખાસ કરીને તમારા ફ્લાવરિંગ અવસ્થાએ વાપરવાનું છે. Thank you.